કે ખેડૂતો છે એ જગતનો તાજ છે. સરકારને અપીલ અને વિનંતી કરી પિન્ટુભાઈ કે ખેડૂતને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે જે નુકસાન ભોગવવા પડ્યા છે, ઘણી બધી સરકારે જાહેરાત કરી છે, પણ હજી એના ઉપર મીઠી નજર રાખે, રહેમ નજર રાખે, કારણ કે જગતનો તાત નહીં હોય ને મારે તમારે જીવવું ઝેર થઈ જાય.
ગુજરાતના ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ક્યારે સરકાર દ્વારા જે 10,000 કરોડ રૂપિયાનું જે ઐતિહાસિક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એમના ખાતામાં આવે, કારણ કે હર હંમેશા આપણે જોયું છે કે સરકાર કરોડો રૂપિયાની જાહેરાત કરે છે પણ ખાતામાં ખેડૂતોના કેટલા આવે છે તે એક ખેડૂતથી વધારે કોઈ જ સારી રીતે નથી સમજી શકતું. હરેક વખતે ખેડૂત એવું બોલે છે કે સરકારે કરોડો રૂપિયા અમને સહાય રૂપિયા આપ્યા, પરંતુ માત્ર લોલીપોપ. જ્યારે જ્યારે રાહ જોઈને બેઠા હોય છે ત્યારે ખાતામાં આવતા નથી. અને એ જ બીજી બાજુ જોઈએ તો દિવસો ઉપર દિવસો વીતી રહ્યા છે, હજુ પણ ક્યાંય એંધાણ દેખાતા નથી કે ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવે. આપણે ઘણા બધા નેતાઓને સાંભળ્યા છે કે ખેડૂતો વિશે બોલે છે, ખેડૂતોની મદદે આવે છે, પણ આ બધાની વચ્ચે હવે Devayat Khavad મેદાનમાં આવ્યા છે અને તેમણે સરકારને વિનંતી કરી છે કે મારા જે આ જગતના તાજ છે તેમનું તમે વિચારજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ઠેક ઠેકાણે અત્યારે ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભાજપના નેતાઓ દ્વારા સ્નેહમિલનના કાર્યક્રમ થઈ રહ્યા છે. એટલે સવાલ ભાજપના નેતાઓને કરી રહ્યા છીએ કે કરોડો રૂપિયા સ્નેહમિલનના ખર્ચ પાછળ તમે બગાડો છો, કાર્યક્રમ પાછળ બગાડો છો, તો થોડા ઘણા પૈસા તમે તમારા જિલ્લાના ખેડૂતોને આપો ને. હવે આવો જ એક કાર્યક્રમ કરજણની અંદર હતો. કરજણ શિનોર છે, એમના જે ધારાસભ્ય છે akshay patel, એમના દ્વારા ભવ્ય સ્નેહ મિલન અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ જ લોક ડાયરાની અંદર જે Devayat Khavad છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને Devayat Khavad આ જ જગ્યા ઉપરથી ખેડૂતો માટે પોતાની વેદના ઠાલવી છે અને સરકારને કહી દીધું છે કે તમે અમારા જગતના તાજ છે તેમની સામે તમે જોજો. વિનંતી Devayat Khavad કરી છે કે ખેડૂતની સામે જોવું પડશે, નહીતર પછી આપણું જીવન છે તે ઝેર બનીને રહી જશે. દેવાયતભાઈ, ફરી એક વખત તમને એ પણ અમે કહીએ છીએ કે જે તમે ભાજપની અંદર જઈને અલગ અલગ જગ્યા પર જો ડાયરા કરશો તો આ વાત છે તમે હરેક જગ્યા પર મૂકજો, જેથી કરીને તમારી સામે જે ધારાસભ્ય બેઠા છે અને જે ધારાસભ્યએ તમને લોક ડાયરાની અંદર આમંત્રણ આપ્યું છે તેમને પણ એવું લાગવું જોઈએ કે ના, મારે મારા ખેડૂતની મદદ કરવી છે. ભવ્ય સ્નેહ મિલન તમે કરો છો, કરોડો રૂપિયા એમની પાછળ ખર્ચો છો, ભવ્ય લોક ડાયરા કરો છો, એમની પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. આ જ કરોડો રૂપિયામાંથી જો તમે 50% પણ તમે તમારા ખેડૂતોને અત્યારે આપશો તો તમારા ખેડૂતનું ભલું થશે અને આવનાર સમયની અંદર તમારે મત માંગવા માટે નહીં જવું પડે કે તમારે કોઈ જ જાહેરાત નહીં કરવી પડે. akshay patel કે જેના ધારાસભ્ય છે એમને પણ કહેવા માંગીએ છીએ કે સાહેબ, આટલું ભવ્ય તમે સ્નેહ મિલનનો સમારોહ યોજ્યો, ભવ્ય લોક ડાયરો યોજ્યો, એક વખત તમે તમારા ખેડૂતની મુલાકાત લઈ અને તમારા ખેડૂતને એવું કીધું હોત કે જ્યાં સુધી સરકાર તમારા ખાતામાં સહાયના પૈસા નહીં નાખે ત્યાં સુધીમાં હું તમને થોડી ઘણી મદદ કરી દઈશ.
Devayat Khavad ને પણ વિનંતી છે કે જો તમે આ ખેડૂતનો મુદ્દો ઉઠાવ્યો છે તો પછી હર હંમેશ હરેક ડાયરામાં જઈને જ્યાં સુધી ખેડૂતના ખાતામાં પૈસા ન આવે ત્યાં સુધી તમે આ મુદ્દો ઉઠાવતા રહેજો. Devayat Khavad ને સાંભળી કે તેમણે શું કહ્યું છે ખેડૂત બાબતે અને દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો છે તે બાબતે.
આપણા વતનનો નશો કરજો. પોલીસ કર્મી બેઠા છે, રૂડું લગાડવા માટે નથી બોલતો. કસાબે જયારે આતંકવાદી કસાબે હુમલો કર્યો, હમણાં દિલ્હીમાં જે ઘટના બની, આપણને ખૂબ દુઃખ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે જે ઘટનામાં જેને પોતાના જીવ ગુમાવ્યો એને પરમાત્મા શાંતિ આપે. કારણ કે હું તમે તો એમાં ટૂંકા પડી, નિર્ણય તો સરકારને લેવાનો, એમાં મારું તમારું બોલેલું હાલે નહીં. આપણે સરકારને વિનંતી કરી જે પરિવાર જ્યારે અન્યાય થયો છે, નિર્દોષ મરાણા છે, એને વીણી વીણી સરકાર જવાબ આપે આવડે વિનંતી કરીએ. અને સાથે સાથે એ કહી દઉં કે ખેડૂતો છે એ જગતનો તાજ છે. સરકારને અપીલ અને વિનંતી કરી પિન્ટુભાઈ કે ખેડૂતને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે જે નુકસાન ભોગવવા પડ્યા છે, ઘણી બધી સરકારે જાહેરાત કરી છે, પણ હજી એના ઉપર મીઠી નજર રાખે, રહેમ નજર રાખે. કારણ કે જગતનો તાત નહીં હોય ને મારે તમારે જીવવું ઝેર થઈ જાય. આપણા વતનનો નશો કરજો. પોલીસ કર્મી બેઠા છે, રૂડું લગાડવા માટે નથી બોલતો. કસાબે જયારે આતંકવાદી કસાબે હુમલો કર્યો, હમણાં દિલ્હીમાં જે ઘટના બની, આપણને ખૂબ દુઃખ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે જે ઘટનામાં જેને પોતાના જીવ ગુમાવ્યો એને પરમાત્મા શાંતિ આપે. કારણ કે હું તમે તો એમાં ટૂંકા પડી, નિર્ણય તો સરકારને લેવાનો, એમાં મારું તમારું બોલેલું હાલે નહીં. આપણે સરકારને વિનંતી કરી જે પરિવાર જયારે અન્યાય થયો છે, નિર્દોષ મરાણા છે, એને વીણી વીણી સરકાર જવાબ આપે આવડે વિનંતી કરીએ. અને સાથે સાથે એ કહી દઉં કે ખેડૂતો છે એ જગતનો તાજ છે. સરકારને અપીલ અને વિનંતી કરી પિન્ટુભાઈ કે ખેડૂતને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે જે નુકસાન ભોગવવા પડ્યા છે, ઘણી બધી સરકારે જાહેરાત કરી છે, પણ હજી એના ઉપર મીઠી નજર રાખે, રહેમ નજર રાખે. કારણ કે જગતનો તાત નહીં હોય ને મારે તમારે જીવવું ઝેર થઈ જાય.
સરકાર અને જે લોક ડાયરાના કલાકાર હોય છે બધા જ ખેડૂતો માટે બોલે છે, પણ અમે બધા પાસે એ જ આશા રાખીએ છીએ કે થોડી ઘણી તમારાથી જેટલી પણ અત્યારે મદદ થાય ખેડૂત માટે કરજો, કારણ કે એ આવનાર સમયની જે એમને પિયત કરવાની છે એમની રાહ જોઈને બેઠો છે, કારણ કે અત્યારે એમની પાસે પૈસા નથી. જો આ સિઝનમાં મોડું થશે તો પછી આવનાર બધી સિઝનમાં એમને મોડું મોડું થતું જશે અને જે સમય મુજબ જો પાક વાવવામાં નહીં આવે તો પછી હાથમાં જેટલી પણ સારી જણસ આવી જોઈએ એટલી નહીં આવે. એટલે બધાને વિનંતી છે, ખાસ કરીને સરકારને વિનંતી છે કે એક વખત તમે ખેડૂતની વેદના સમજો. દિવસ ઉપર દિવસ વીતી રહ્યા છે, એ ના વીતે અને પછી સીધા જ ખેડૂતોના ખાતામાં પૈસા જાય. અમારા અહેવાલને લઈને અને Devayat Khavad એ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.